અને અહીંયા જે આપણો બનાસકાંઠાની અંદર બહુ જ નામ છે અમારા ભરતભાઈ પંચાલ, મારા અજયભાઈ રોકસ્ટાર, મારો જંકશન દિનેશ ઠાકોર, તેમજ મારા વિક્રમભાઈ ઉંદરા, દલપતસિંહ ઓર્ગેનાઇઝર, મારા કમસી કાકા, તમામ ભાઈઓ જે બારે આવી ગયા છે, તો ખાસ બધા ભાઈઓને વિનંતી કે સ્ટેજ ઉપર આવી જાય.
હલો, રાજેશી રાઠોડ, ભરતભાઈ પંચાલ બનાસકાંઠાનો ટહુકતો મોરલો, એમનું સન્માન કરશે રાજેશભાઈ રાઠોડ. સાલ આલીને એમનું સન્માન કરશે. યો યો. ઉદયસિંહ, ઉદયસિંહ, ઉદયસિંહ સન્માન કરશે દિનેશભાઈ જંકશનનું, મોણેકપુરા. વગાડો દેશી. હલો, કમસીભાઈ ઠાકોર મોણેકપુરા સન્માન કરશે અજયભાઈ ઠાકોર રોકસ્ટાર. વગાડો દેશી. વગાડો દેશી, વગાડો. યે યે.
હા, વીર મંડપ ડેકોરેશન તેમનું સન્માન કરશે વિજયભાઈનું અમારા ટીનાભાઈ દરજી. ટીનાભાઈ દરજી વગાડો દેશી લ્યા. આવજો. જો હલો હલો, બે જ આપો, બે જ. હલો હલો હલો, અહીંયા ઘણા બધા કલાકારો ઉપસ્થિત છે, માટે દરેકને એક બે એક બે ગીતોનો લાભ આપવાનો છે. અહીંયા કોઈને રમઝટ એકને નહીં બોલાવવાની, આ દરેકને વિનંતી, દરેકે દરેક કલાકારને સમય હાચવીને ચાલવાનું છે આજની રાત. અને એમાંય અમારા ખારેડાના આંગણે અમારા કુંવરસિંહભાઈના લગ્ન હોય અને એ નિમિત્તે આવો સુંદર મજાનો કાર્યક્રમ રાખેલો હોય ને અમારા માણેકપુરાથી કમસીભાઈ ઠાકોરના શબ્દને માન આપીને હું ભરત પંચાલ અહીંયા આવ્યો હોઉં, તો આપણે પોતપોતાની મર્યાદામાં રહી અને ચાલશું. એ વાયા વૈશાખી વિવોના વાયરા હોરા પરણે પાતળીઓ વર રાજા. વાયા વૈશાખી વિવોના વાયરા હોરા પરણે પાતળીઓ વર રાજા.
વગડાવો વગડાવો રૂડા શરણાયો ને ઢો, જાવો લાડી વાળા દેશમાં હોરા. હે જાવો લાડી વાળા દેશમાં હોરા. હા મારું ખારેડા, હા મારા કુંવરસિંહ ભાઈના લગ્ન. દરેકે દરેક બહેનોને વિનંતી ગરબાની લાઈનમાં જોડાઈ જાય. હા કનુ વગાડો ઢોલીડાના ઢોલ બાપો. હે વર હાથે તલવાર ઝોલા ગોખરું નોઠા, હાથે તલવાર ઝોલા ગોખરું નોઠા, માથે રજવાડી સાફો સોહાય. હે વાયા વૈશાખી વિવોના વાયરા હોરા, વૈશાખી વિવોના વાયરા હોરા, પરણે પાતળીઓ વર રાજા. એવો પરણે કુંવરસી મારો સેલ હોરા. હા મારું ચામુંડા સાઉન્ડ. હા મારા ઢોલીડાના ઢોલ, એ હા મારું ખારેડા, ભલે મારા કુંવરસિંહના લગ્ન. એવી જોડો જોડો હરિયાની વાટે રે વે, જોડો હરિયાની વાટે રે વે જાવો લાડી વાળા દેશમાં હોરા. વાયા વૈશાખી વિવોના વાયરા હોરા, વૈશાખી વિવોના વાયરા હોરા, પરણે પાતળીઓ વર રાજા. એવો પરણે પાતળીઓ વર રાજા. જો દરેકને વિનંતી, ગરબાની લાઈનમાં જોડાઈ જાય. દરેક ભાઈઓને બહેનોને વિનંતી. વોટર મારા હાથમાં આ કનુ હો ઓગણે તમારા લાડી છોરી ચિતરાવજો, છોરી ચિતરાવજો ને ઢીઠિયું ચોળાવજો. ઓગણે તમારા લાડી છોરી ચિતરાવજો, છોરી ચિતરાવજો ને ઢીઠિયું ચોળાવજો. એ લીલા મોડવે વગડાવો ઢોલ, લીલા મોડવે વગડાવો ઢોલ, લાડી લેવાયા છો તારા ગોમમાં. હે લાડી લેવાયા છો તારા ગોમમાં. હા દિનેશભાઈ, હા અજય રોકસ્ટાર. હા ભલે મોજ ભલે.
માતા પિતાને તમે પ્રેમથી મનાવજો, વાલા વીરાને હરખે હસાવજો. માતા પિતાને તમે પ્રેમથી મનાવજો, વાલા વીરાને હરખે હસાવજો. એ પછી હેડો સાસરિયાની વાત, પછી હેડો સાસરિયાની વાત, લાગી લેવાયા મોસો તારા ગોમમાં. હે લાગી લેવાયા મોસો તારા ગોમમાં. હા ઢોલીડાના ઢોલ, હા મારું ખારેડા.